આડત્રીસો પચાસ.
આડત્રીસો પચાસ.
આડત્રીસો ને સાઠ.
આઠ આડત્રીસો સાઠ.
એ ત્રણ હજાર ને નવસો રૂપિયા, ઓગણચાલીસો.
ઓગણચાલીસો રૂપિયા, ત્રણ હજાર નવસો.
ચાર હજાર રૂપિયા લે.
આજ છે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ talalaના કેસર કેરીની માર્કેટિંગ યાર્ડમાં જે છેલ્લો દિવસ છે, તો આજના છેલ્લા દિવસે કેસર કેરીના કેવા ભાવતાલ રહે છે તે આપણે જાણશું આ વિડીયોની અંદર. અને આ છે ગઈકાલના ભાવતાલ. ઊંચામાં ઊંચા છે અગિયારસો ને વીસ, સરેરાશ સાતસો દસ, નીચામાં નીચા ચારસો ને ત્રીસ. કુલ બોક્સની આવક છે પાંચ હજાર નવસો. તો મિત્રો, આજે આપણે જોવાના છીએ કે છેલ્લો દિવસ જે કેસર કેરીનો હોય અને કેવા ભાવતાલ રહે છે એ તમામ વિગત જાણશું આપણા વિડીયોની અંદર. તો આ હતા ગઈકાલના ભાવતાલ. ગીરના કેસર કેરીની હરાજીનો છેલ્લો દિવસ મિત્રો, આજે તમે જોઈ શકો છો ખૂબ જ ઓછી આવક છે બોક્સની અને કેસર કેરીની સિઝનની હવે એન્ડ ચાલી રહ્યો છે. તો ટૂંક સમયમાં કેસર કેરીનો સ્વાદ આપણે જીભેથી જતો રહેવાનો છે. તો જેમ બને એમ જેટલી ખવાય એટલી કેસર કેરી ખાઈ લ્યો. આજે talala યાર્ડની અંદર ખૂબ જ ઓછી આવક છે કેસર કેરીની અને હવે સિઝન પણ એન્ડ ઉપર ચાલી રહી છે. તો મિત્રો, ટૂંક સમયમાં કેસર કેરી આપણી વચ્ચેથી જતી રહી છે અને આવતા વર્ષ સુધી આપણે ફરી રાહ જોવડાવશે. તો આજે હરાજીનો છેલ્લો દિવસ હોય અને શું ભાવતાલ રહે છે તમામ વિગત જાણશો આપણા વિડીયોની અંદર.
હાલો મનસુખ, હાલો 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 આવી હાલો હાલો ઉતાવળે હાલો, અજમાણી ઉપાડો. પાંચસો વીસ, ચાલીસ, પચાસ, પાંચસો પચાસ, સાઠ, પાંચસો સિત્તેર, નેવું, પાંચસો નેવું, છસો દસ, છસો દસ, છસો દસ, છસો દસ, વીસ, છસો વીસ, છસો વીસ, આઠસો, આઠસો દસ, આઠસો દસ, વીસ. ભાઈ કેરી જો ચાલો છ છ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું, આઠસો દસ, આઠસો દસ, આઠસો વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠસો, આઠસો, આઠસો દસ, વીસ, આઠસો વીસ, ત્રીસ, ચાલીસ, આઠસો ચાલીસ, પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ, આઠસો પચાસ.
એસી, આઠસો નેવું, આઠસો દસ, આઠસો વીસ, ત્રીસ, આઠસો દસ, વીસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સિત્તેર, એસી, નેવું, નવસો દસ, વીસ, નવસો ત્રીસ, નવસો ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, નવસો સિત્તેર, એસી, નેવું, એક હજાર, એક હજાર દસ, વીસ, ત્રીસ, ચાલીસ, એક હજાર ચાલીસ, પચાસ, એક હજાર પચાસ, એક હજાર પચાસ, એક હજાર પચાસ, સાઠ, એક હજાર સાઠ, એક હજાર સાઠ, સિત્તેર, એક હજાર સાઠ, એક હજાર સાઠ, એક હજાર સાઠ, એક હજાર સાઠ. ભાઈ ભૂખ તો અહીંયા ભાઈ કરી દો. એક હજાર, એક હજાર ને પચાસ, સાઠ, સિત્તેર, સિત્તેર, એસી, નેવું, અગિયારસો દસ, વીસ, અગિયારસો વીસ, અગિયારસો ત્રીસ, ચાલીસ, પચાસ, અગિયારસો સાઠ, અગિયારસો સાઠ, અગિયાર ભાઈ આવા દસ, સિત્તેર, એસી, સાતસો દસ, વીસ, ત્રીસ, આઠસો ચાલીસ, પચાસ, આઠસો પચાસ, સાઠ, સાતસો સાઠ, સાતસો સાઠ.
આજે talala યાર્ડની અંદર કેસર કેરીમાં એકદમ ઝાકપ આવી ગઈ છે. બહુ ઓછી કેરી આવી છે અને છેલ્લો દિવસ છે અને ભાવે સારા મળે છે ખેડૂતોને અને બોક્સની આવક પણ ઓછી છે. હરાજીનો આજે આ છેલ્લો દિવસ, ત્યાર પછી અહીંયા કેસર કેરીની હરાજી આ વર્ષ બે હજાર ચોવીસની બંધ થઈ જશે. ત્યાર પછી મળશું આપણે આવતા વર્ષે બે હજાર પચીસમાં. ત્યાં સુધી talala ગીરની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરી, જે અત્યારે તમે હરાજીની અંદર જોઈ શકો છો, તેનું યાર્ડ આજે બંધ થઈ જવાનું છે. આજે આ છેલ્લો દિવસ હરાજીનો અને ખૂબ ઓછી માત્રામાં કેસર કેરીની આવક છે અને સિઝન એન્ડ ઉપર ચાલી રહી છે. તો ટૂંક સમયમાં કેસર કેરીનો સ્વાદ આપણી વચ્ચેથી જતો રહેશે. ત્યાર પછી આવતા વર્ષે આપણે કેસર કેરી ખાવા માટે ફરીથી તૈયાર થઈ જશું.
વાહ કેરી વાહ, વાહ
આઠસો રૂપિયા.
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
વાહ કેરી વાહ, કેરી તો જો ભાઈ.
ભાઈ, આમાં એકવીસો રૂપિયા ઇનામ છે.
કેટલા?
વાહ કેરી વાહ, વાહ કેરી વાહ.
એકવીસો રૂપિયા જેના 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 આવે ને એકવીસો રૂપિયા ઇનામ.
એકત્રીસો ને બારસો, તેત્રીસો રૂપિયા, વાહ કેરી વાહ, વાહ કેરી વાહ, કેરી તો જો ભાઈ.
તેત્રીસો ને પચાસ. પાંત્રીસો રૂપિયા.
હા ભાઈ, પાંત્રીસો, પાંચ હજાર રૂપિયા,
પચાસ, પાંચ હજાર ને
પાંત્રીસો પચાસ
પાંત્રીસો પચાસ, ત્રીસો, સાડત્રીસો, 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 આડત્રીસો પચીસ, આડત્રીસો ને પાંત્રીસ,
છત્રીસો, સાડત્રીસો, હજી લે, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસો ને પચીસ રૂપિયા, આડત્રીસો ને પાંત્રીસ, પચીસ, આડત્રીસો ને પચાસ, આડત્રીસો ને સાઠ,
આડત્રીસો પચાસ, આઠ, આડત્રીસો સાઠ,
પંચોતેર.
એ ત્રણ હજાર ને નવસો રૂપિયા, ઓગણચાલીસો.
ઓગણચાલીસો રૂપિયા, ત્રણ હજાર નવસો, ચાર હજાર રૂપિયા.
ચાર હજાર રૂપિયા લે. જો જો રૂપિયા સુરતભાઈ કેપ્ટન. આને બાંધી દે ભાઈ, પેલા બાંધી દે આને.
આઠસો દસ, આઠસો દસ, આઠસો ને દસ વાહિદભાઈ ઉપલેટા. આઠસો ને પચાસ, આઠસો પચાસ સાઠ, આઠસો ને સાઠ, આઠસો ને સાઠ છે ચિત્રો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અગિયારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બારસો, બારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, બારસો ને પચાસ, બારસો પચાસ યુગ.
અરે એના સાતસો સાતસો ને દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, આઠસો દસ, આઠસો ને દસ, વીસ, ત્રીસ, આઠસો ને ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, આઠસો ને સાઠ, આઠસો ને સાઠ, લખ જેમ વેરાવળ. આઠસો ને ત્રીસ બોલો ના રાજેશ કુશી. એક હજાર પચાસ, એક હજાર સાઠ, એક હજાર સિત્તેર, એક હજાર સિત્તેર, લખ રાજુભાઈ ઉપલેટા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
છસો સાઠ, સિત્તેર, છસો સિત્તેર,
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, સાતસો ને એંસી,
પાંચ.
પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, આઠસો પચાસ, સાઠ, આઠસો ને સાઠ, આઠસો ને સાઠ મુસ્કાન.
ત્રીસ, ચાલીસ, એક હજાર ચાલીસ, જય મેંગો.
નવસો એંસી, નવસો એંસી, નેવું, નવસો Talala A P M C marketing yard એક સમયે ધમધમતું હતું. ચારો તરફ જ્યાં જોવો ત્યાં તમને કેસર કેરીના બોક્સ જ જોવા મળતા હતા. પણ આજે તારીખ અગિયાર છ બે હજાર ચોવીસના રોજ આજે છેલ્લો દિવસ હોય તો તાલાલા યાર્ડની અંદર કેસર કેરીની આવક ખૂબ જ ઘટી ગઈ છે અને છેલ્લા દિવસે હરાજીના કેસર કેરીના ભાવતાલ પણ સારા રહ્યા છે. તો આ હતો આજનો વીડિયો, તાલાલા ગીરની ખૂબ જ પ્રખ્યાત કેસર કેરીનો છેલ્લો દિવસ. આજે હરાજી છેલ્લા દિવસે થઈ અને ખૂબ જ સારા ભાવતાલ રહ્યા. તમામ વિગત જોઈએ આપણે વિડીયોમાં. ખરેખર તમને વીડિયો ગમ્યો હશે તો તે વીડિયો જોવા માટે ચેનલને સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને મિત્રોમાં વીડિયો શેર પણ કરજો. કેસર કેરીના વીડિયો માટે આવતા વર્ષે ફરી મળીશું. Sanjay kawadના જય શ્રી કૃષ્ણ.